અને મહત્વના સમાચારો પર નજર કરીશું. વાત વરસાદની. ગાંધીનગરમાં ધોધમાર વરસાદ. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં સતત વરસાદના કારણે પાણી ભરાયા છે. સચિવાલયમાં પણ વરસાદી પાણી ભરાયા. સચિવાલયમાં પાણીના નિકાલ માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી અનુસાર રાજ્યભરમાં વરસાદી માહોલ. વાત ગાંધીનગરની કે જ્યાં સતત વરસાદી માહોલ છેલ્લા 2 થી 3 કલાકથી, જેના કારણે સચિવાલયમાં પણ વરસાદી પાણી ભરાયા છે અને સચિવાલયમાં પાણી નિકાલ માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. સ્થાનિકો પરેશાન, વાહન ચાલકો પણ પરેશાન થયા. અને હવે વાત ભાવનગરની. ભાવનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. ભાંખલ, મણાર, ત્રાપજ સહિતના ગામોમાં વરસાદી માહોલ. આ સાથે અન્ય ગ્રામ્ય વિસ્તાર સોસિયા, અલંગ, માંડવા, જસપરા ગામે પણ વરસાદ વરસ્યો. કપાસ, મગફળી, કેળ અને જુવારના પાકોમાં નુકસાન થયું છે. ત્યારે ખેતરમાં પાણી ભરાતા પાક બગડવાની સ્થિતિ પણ અહીંયા ઉદ્ભવી છે. ત્યારે ભાવનગરનો આ વરસાદી માહોલ અને ખેતરની આ હાલ દશા છે. જિલ્લામાં કમોસમી વરસાદ અને ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચવાની ભીતિ પણ ખેડૂતોને સતાવી રહી છે. અને ભાવનગર બાદ વાત સાબરકાંઠાની કે જ્યાંના વડાલીમાં પણ ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો. તૈયાર પાક ઉપાડવા સમયે વરસાદ આવતા ખેડૂતો પરેશાન થયા છે. કપાસ, મગફળી, સોયાબીન, શાકભાજી સહિતના પાકોમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. ત્યારે શહેરી અને ગ્રામ્ય વિસ્તાર બંને જગ્યા પર વરસાદી માહોલ છે. તૈયાર પાક ઉપાડવા સમયે જ વરસાદ આવ્યો, જેના કારણે ખેડૂતો પરેશાન છે. વડાલીમાં ધોધમાર વરસાદથી કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. વડાલીમાં ધોધમાર વરસાદ, ત્યારે અન્ય આસપાસના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારનો માહોલ છે. સતત વરસાદ અને હજુ પણ આગામી 2 થી 3 દિવસમાં આ પ્રકારનો વરસાદી માહોલ રહી શકે. તો આ તરફ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ઉપલેટા જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ગધેથડ, ઢાંક અને તેલંગાણામાં પણ ભારે વરસાદ છે. કમોસમી વરસાદથી કપાસ, મગફળી અને સોયાબીનના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. વરસાદ અને ત્યારબાદની સ્થિતિ ત્યાંની શું છે, વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, રાજકોટમાં પણ સતત વરસાદ, ઉપલેટા આસપાસના અન્ય વિસ્તારો છે ત્યાંની શું સ્થિતિ વરસાદી?
ચોક્કસથી જો રાધા વાત કરવામાં આવે તો ઉપલેટા તાલુકાના ગધેથડ, ઢાક, તલંગડામાં ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ઉપલેટાના ઢાક ગામે ધોધમાર વરસાદ વરસતા શેરીઓમાં છે તે પાણી છે તે ભરાઈ ગયા છે. સતત 3 દિવસ થયા કમોસમી વરસાદનું માર છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મગફળી, કપાસ, સોયાબીનના પાકને મોટું નુકસાન જવાની ભીતિ છે. મગફળીના પાથરા ખેતરમાં પડ્યા હોય અને કમોસમી વરસાદને કારણે ફૂગ અને સડી જવાની ભીતિ છે તે જોવા મળતી હોય છે. ખાસ કરીને ઉપલેટા તાલુકામાં કમોસમી વરસાદ સતત 3 દિવસથી જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતોને છે તે પાક નિષ્ફળ જવાની છે તે ભીતિ જોવા મળી રહી છે.
જી
જી રાધા.
ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, જે અનુસાર સુરતની વાત કરીશું. આ જિલ્લામાં 4 દિવસથી ચોમાસા જેવો માહોલ સતત જામ્યો છે. વહેલી સવારથી સુરતમાં વાદળછાયું વાતાવરણ. સુરતના મહુવામાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદ પડતા ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ છે. ત્યારે વહેલી સવારથી સુરતનો આ માહોલ ચોમાસા જેવો માહોલ. સતત 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સુરતના મહુવામાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ. અને આગામી 5 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે, તો ભારે વરસાદની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી પણ થશે. પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ સાથે ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડી શકે. નર્મદા, ડાંગ, તાપી, વલસાડ અને નવસારીમાં પણ વરસાદની શક્યતા. અમદાવાદમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.
अक्टूबर से लेकर 5 नवंबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा पूरा राज्यों में, इंक्लूडिंग हमारा यूनियन टेरिटरी दीव, दमन, दादरा नगर हवेली के लिए। इसमें पहले थोड़ा सा ज़्यादा एरिया में रहेगा, फिर धीरे धीरे बारिश का स्थिति कम हो जाएगा। हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और हेवी रेनफॉल वार्निंग अगले 3 दिन के लिए दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ। और थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए दिया गया है, उसका विंड स्पीड रहेगा 30 to 40 kilometre प्रति घंटा। अभी जो heavy rainfall warning Gujarat region में दिया गया है, mainly southern district Vadodara, then Chhota Udepur होते हुए साउदर्न जितना भी दक्षिणी जितना भी जिला है सबके लिए आइसोलेटेड प्लेसेस में heavy rainfall warning yellow warning के साथ दिया गया है, इंक्लूडिंग दमन, दादरा नगर हवेली।
और सौराष्ट्र का जो heavy rainfall warning mainly तटीय क्षेत्र वाला डिस्ट्रिक्ट जो है पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल येलो वार्निंग के साथ। 31 अक्टूबर का जो heavy rainfall warning Gujarat region में दिया गया है, ऑल साउदर्न डिस्ट्रिक्ट आज के जैसा ही। और सौराष्ट्र का जो heavy rainfall district Amreli, Bhavnagar, Porbandar, Junagadh, Gir Somnath और दीव के लिए दिया गया है। थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए है। फिशरमैन भाई के लिए अगले 3 दिन के लिए फिशरमैन वार्निंग है, जिसमें स्क्वाले वेदर के साथ wind speed 40 to 50 kilometre, gusting to 60 kilometre प्रति घंटा में रहेगा अगले 2 दिन।
અને બુલેટિનમાં હવે વાત કરીશું સ્ટારકાસ્ટે પ્રમોશનના નામે શું કર્યું છે એના વિશે. અમદાવાદમાં રોડ પર સ્ટન્ટ કરનાર ગુજરાતી કલાકાર પોલીસ સ્ટેશનમાં હાજર થયા. ત્યારે ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હાજર થયા. એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી અને કાર્યવાહી તેમના વિરુદ્ધ કરશે. બંને કલાકારોના નિવેદન લીધા પછી પોલીસ ધરપકડ કરશે. મિસ્ત્રી ફિલ્મના પ્રમોશન માટે બાઇક પર સ્ટાર કાસ્ટે સ્ટન્ટ કર્યો હતો અને ત્યારબાદ હવે પોલીસ કાર્યવાહી. જો કે તેઓ હાજર થયા છે. ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી કે જેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થયા. બંને કલાકારોના નિવેદન લેવામાં આવશે, ત્યારબાદ પોલીસ કાર્યવાહી કરશે, ધરપકડ કરશે તેમના વિરુદ્ધ. મિસ્ત્રી ફિલ્મના પ્રમોશન માટે સ્ટારકાસ્ટ કે જેમની એ હરકત આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, પ્રમોશન માટે તેમણે બાઇક પર આ રીતે સ્ટન્ટ કર્યા હતા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, રોડ પર સ્ટન્ટ કરનાર કલાકાર પોલીસની સમક્ષ હાજર થયા છે, શું વધુ વિગતો, શું કાર્યવાહી આગળ?
જી રાધા, જે પ્રકારે ગુજરાતી ફિલ્મ મિસ્ત્રીના પ્રમોશનને લઈને જે ફિલ્મ સ્ટાર દ્વારા જે પ્રકારે સ્ટન્ટ કરવામાં આવ્યું હતું, જેને લઈને જે બે વ્યક્તિ, જે કલાકાર જે છે ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી, બંને અત્યારે હાલ એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન હાજર થયા છે. હાલ તેઓના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કારણ કે જે પ્રકારે તેઓ બાઇક લઈને સાયન્સ સિટી રોડ ઉપર નીકળ્યા હતા ને ત્યારબાદ સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ટ્રાફિકના નિયમનો ભંગ કરવાની સાથે અને જે પ્રકારે સ્ટન્ટ કર્યું હતું, લોકોના જીવન સાથે જે જોખમી સ્ટન્ટ કર્યું હોય તે સામે આવતા હાલ તો એ ડિવિઝન ટ્રાફિક પોલીસે જે તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ખાસ કરીને ત્રણ વ્યક્તિઓ દ્વારા જે આ પ્રકારે સ્ટન્ટ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેમાં એ ફિલ્મ કલાકાર ટીકુ તલસાણિયા સાથે પ્રેમ ગઢવી અને જેસલ જાડેજાનો પણ સમાવેશ થાય છે. આ તમામ લોકો પ્રમોશન માટે જાહેર રોડ ઉપર નીકળ્યા હતા અને આ પ્રકારના સ્ટન્ટ કર્યા હતા. હાલ તો બંને જે કલાકારો જે છે તે પોલીસ સ્ટેશન હાજર થતા પોલીસે તેઓના નિવેદન લઈ રહ્યા છે અને સ્ટન્ટ કરવા પાછળના કારણો શું છે, બાઇક કોની હતી અને તેમની સાથે અન્ય કોણ કોણ વ્યક્તિઓ દ્વારા સ્ટન્ટ કરવામાં આવે છે તે તમામ મુદ્દે તેઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
તો ગુજરાતી કલાકારોના આ સ્ટંટના વિડીયો મુદ્દે અભિનેતા હર્ષલ માંકડનું નિવેદન પણ સામે આવ્યું. વાયરલ રીલમાં યુવાનો ગેરમાર્ગે દોરાય એવા સ્ટન્ટ કરવામાં આવ્યા છે. હર્ષલ માંકડે કહ્યું, યુવાનો કલાકારોનું અનુકરણ કરતા હોય છે. સામાન્ય લોકો પર જે કાર્યવાહી થાય એવી જ કાર્યવાહી આમના પર થવી જોઈએ. માર્કેટ એજન્સીઓએ અને ફિલ્મ નિર્માતાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
મિશ્રી ફિલ્મના પ્રમોશન દરમિયાન જે પ્રમાણે એક્ટરો દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યા હતા તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને હવે પોલીસે છે તે કાર્યવાહી શરૂ કરી છે. આપણી સાથે એક્ટર છે, ગુજરાતી એક્ટર છે હર્ષલભાઈ, જે પ્રમાણે તમે પણ વિડીયો જોયો, સ્ટન્ટ કરી રહ્યા છે ફિલ્મના પ્રમોશનના નામે, શું કહેશો?
પહેલાં તો હું એ કહી દઉં કે જ્યારે મને વીટીવીએ પહેલી વાર ટેલિફોનિક ટોક કરી ત્યારે મેં આ વિડીયો જોયો નતો, રીલ જોઈ નથી. એટલે મને એમ થયું કે પ્રમોશન કોઈ વિડીયો હશે, કારણ કે જનરલી બાઇક રેલી થાય છે, એવી રીતે ફિલ્મના પ્રમોશન, ફિલ્મનું બેનર લઈને બધા એક્ટર એક્ટર જતા હોય છે, એવો વિડીયો હશે. મેં હમણાં જ રીલ જોઈ એકચ્યુઅલી થોડી વાર પહેલાં. મને લાગે છે ત્યાં સુધી ફિલ્મનો પ્રમોશન માટે કંઈક નવું કરવું, યુનિક કરવું એ કોઈ ખરાબ હેતુ નથી, પણ આજે છે એમાં યુવાન ગેરમાર્ગે દોરે અથવા તો ટોટલી કાયદાનો ભંગ થાય એવો મને વિડીયો થોડોક લાગી રહ્યો છે. તો હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના માર્કેટિંગના જે પ્રમોશન હોય કે ફિલ્મ પ્રોડ્યુસરને વિનંતી છે, કારણ કે ગુજરાતી ફિલ્મ હોય કે કોઈ બી ફિલ્મ હોય, ફિલ્મના હીરોને લોકો ફોલો કરે છે. જેમ કે ધૂમ સ્ટાઇલ બાઇક પછી લોકો જોન અબ્રાહમની જેમ બાઇક ચલાવવા માંડ્યા, કેટલા આપણે એક્સિડન્ટ જોયા છે. અને આમાં જે રીતે બાઇકમાં બે હાથ ખુલ્લા મૂકીને અથવા તો આજે હીરો હિરોઈન, તમે જો એક નાનકડું સૈયારા ફિલ્મ આવ્યું તો લોકો પોતાને સ્વેટર બાંધીને હિરોઈનને ચલાવવા માંડ્યા છે, પોતાની બિલવડ કે પ્રેયસી હોય કે પત્ની હોય, વોટેવર. તો જે યંગ જનરેશન, કુમળી જે જનરેશન છે, એ લોકો આને જ હીરો હિરોઈન માને છે. તો એનું જો એનું ફોલો કરશે તો ઓલરેડી રાજકોટમાં રસ્તાની સમસ્યા, રોડની સમસ્યા છે, જો એમાં આવી સમસ્યા ઊભી થશે તો કાયદેસર જીવલેણ ઊભી થશે. એટલે મેં ટેલિફોનિક વાત કરી ત્યારે ચોક્કસ કહું છું કે મેં પક્ષ લીધો હતો ફિલ્મ નિર્માતાનો ને માર્કેટિંગ એજન્સીનો, પણ મેં રીલ જોયા પછી મારું થોડુંક મને એવું લાગે છે કે આ થોડુંક વધારે પડતું હતું.
અને વાપીમાં છરીથી યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. અઠવાડિયા અગાઉ થયેલી અદાવતમાં યુવક પર હુમલો કરવામાં આવ્યો. યુવક પર હુમલો કરનાર પડોશી જ હોવાનો ખુલાસો થયો. અબ્રાહિમ ખાન, મહેમુદ્દીન ખાન અને ગુલામ ખાનની સામે ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે અઠવાડિયામાં આ હુમલાના એક દ્રશ્યો સામે આવ્યા છે. સીસીટીવીમાં કેદ થયા છીરી વિસ્તારની આ ઘટના વાપીના, કે જ્યાં યુવક પર ખુલ્લેઆમ હુમલો કરવામાં આવ્યો. અને સુરતમાં અપહરણની ઘટના, બાળકીના વહેમમાં અપહરણકારો 3 વર્ષના બાળકને ઉઠાવી ગયા. ઉધનાના ધર્મયુગ સોસાયટી પાસેની આ ઘટના કે જ્યાં શખ્સે 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. બાળકના વાળ લાંબા હોવાથી બાળકી સમજી તેને ઉઠાવી ગયો હતો આરોપી. પોલીસે 200થી વધારે સીસીટીવી કેમેરા ચેક કરી ગણતરીના કલાકમાં આરોપીની ધરપકડ કરી. 27 વર્ષીય દાનિશ શેખ કે જેની પોલીસે ધરપકડ કરી. આરોપીની ધરપકડ કરી પોલીસે બાળકને છોડાવ્યો. જોકે હવે વધુ કાયદેસરની કાર્યવાહી આગળ કરવામાં આવશે. 3 વર્ષના બાળકનું અપહરણ.
અને વિવાદોમાં આવેલા નડિયાદના મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરની અંતે બદલી થઈ. ડેપ્યુટી કમિશનર મહેન્દ્ર દેસાઈની અમરેલીમાં બદલી કરવામાં આવી. કર્મચારીઓ અને અરજદારો સાથે ઉદ્ધતાઈથી વર્તન કરતા હોવાની ફરિયાદ તેમના વિરુદ્ધ થઈ હતી. કર્મચારીઓના પીએફ અને ઈએસઆઈ મુદ્દે વિવાદમાં આવ્યા હતા ડેપ્યુટી કમિશનર. તો મોરબીમાં અજાણ્યા યુવકે મચ્છુ નદીમાં જંપલાવ્યું. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. મોરબી બી ડિવિઝન પોલીસની ટીમે તપાસ શરૂ કરી. થોડા દિવસ પહેલા જ બે યુવકોએ આ સ્થળ પર આપઘાત કર્યો હતો. વધુ એક યુવકે નદીમાં જંપલાવતા હવે તંત્ર દોડતું થયું છે. તો પાલનપુર આરટીઓ કચેરી બહાર કારમાં આગ લાગવાની ઘટના. પાર્ક કરેલી કારમાં અગમ્ય કારણોસર આગ લાગી. દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, ત્યારે પાર્ક કરેલી કાર અચાનક જ સળગી ઉઠી. અગમ્ય કારણોસર આ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો પાટણ શહેરમાં પીવાના પાણીની અછત ઊભી થતા કોંગ્રેસે વિરોધ કર્યો. સિદ્ધિ સરોવર પાસે કોંગ્રેસે બેસણું કરી આ વાતનો વિરોધ નોંધાવ્યો. સિદ્ધિ સરોવર ખાલી થઈ જતા શહેરીજનો પાણીથી વંચિત રહેશે. 5 દિવસનું પાણી સંગ્રહ કરવાની કેપેસિટી છે, તેમ છતાંય સરોવર ખાલી છે. ખોરસમ પમ્પિંગ સાઇટનો વાલ્વ તૂટી જવાના કારણે પાણીની આવક બંધ થઈ ગઈ છે. સુજલામ સુફલામ કેનાલ દ્વારા સિદ્ધિ સરોવરમાં પાણી ઠલવાતું હોવાની તંત્રએ સ્પષ્ટતા કરી.
જે ખોરસમ વાલ તૂટી ગયો એના કારણે, ટેકનિકલ ફોલ્ટના કારણે પાણી નહીં મળી રહ્યું.
પાલિકાની અનાવડત કહેવાય ને, કારણ કે જે રીતે સમગ્ર શહેરને
અનાવડત કીધું કહેવાય કે ધારો કે અમારે સ્ટોરેજ માટે 15 દિવસનું પાણી સ્ટોરેજ હોય જ છે, પણ જ્યારે પાણી ચાલુ કરવાનું થયું અને જ્યારે ચાલુ કર્યું પાણી કે વાલ તૂટી ગયો તરત જ, એટલે પાણી સ્ટોરેજ તો હતું જ નહીં. એના લઈને જે સ્ટોરેજ ના રહી છે ને, તો સ્ટોરેજ તો હોય જ, ઓલરેડી રાખીએ જ છે આપણે. અને એમાં પણ શું સુજલામ સુફલામની જવાબદારી આવે, હવે પાણી અમે સૂચના આપતા જ હોઈએ, પણ જો એ પાણી આપવાનું સુજલામ સુફલામ ન હોય, ત્યાંથી આપવાનું પાણી આપવાનું અમારા માટે નહીં. અમે તો અહીંથી કહીએ એ લોકોને એટલે પાણી આપી દે, પણ અમારા પાસે સ્ટોરેજ હોય ત્યાં સુધી અમે નહીં માગતા. સ્ટોરેજ ઘટવા થાય એટલે માગીએ, એટલે 2-3 દિવસનું પાણી બાકી હોય એટલે અમે એ લોકોને જાણ કરતા હોઈએ, પણ જાણ કરી એવું જે ખોરસમથી ચાલુ કર્યું એવું વાલ તૂટી ગયો.
સમાચારો પર નજર કરીશું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રોડ પર નર્મદા કેનાલ પર બ્રિજની ચાલતી કામગીરી વાહન ચાલકો માટે મુસીબત બની છે. તેમાં વાહન ચાલકો માટે અપાયેલો દુધરેજ ડાયવર્ઝન અત્યંત ખરાબ હાલતમાં છે. વાહન ચાલકો માટે જવું તો જવું ક્યાં એવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકો કહે છે કે 3 મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવાની વાત હતી, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી શરૂ નથી કરવામાં આવી, જેના લીધે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. અધૂરામાં પૂરું માવઠું થતા રસ્તાની સ્થિતિ હતી એનાથી પણ વધારે ખરાબ થઈ ગઈ છે, જેથી કચ્છ, ધ્રાંગધ્રા અને પાટડી તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દુર્ગત બનેલા રસ્તામાં ટુ વ્હીલર ચાલકોની સ્થિતિ પણ અત્યંત દયનીય છે. આવા માર્ગમાંથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો ઘણીવાર નીચે પટકાયા હોય એવી ઘટનાઓ પણ બની છે. એવામાં નર્મદા કેનાલ પર બ્રિજની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
90 દિવસમાં પુલ બનાવી દેવાનો વાયદો કર્યો હતો સરકારે, હજુ પુલ બન્યો નથી. અને આ કેવી પોઝિશન એ તમે જોઈ જ રહ્યા છો, વાહન વાળા કેવી રીતના હેરાન થાય અને ગાડીઓ ભાંગીને ભૂકો થઈ જાય છે. આમને કઈ પડી જ નથી આ, બરોબર?
સસ્પેન્શન તૂટી જાય છે.
સસ્પેન્શન તૂટી જાય, બેરિંગો ભાંગી જાય, હબ તૂટી જાય. 2 દિવસ 3 દિવસ 1500 2000 નું વેરંટેજ ગાડીમાં આવે છે. એટલે આમ નામ ચાલતું રહ્યું ને તો ગાડીઓ ઘરે મેકી દેવાના વાર.
અને રસ્તાની વાત જાવ તો સુરેન્દ્રનગર કામ હોય ને તો અહીંયા આવવાનું મન થતું નથી. છેલ્લા 15 દિવસ સુરેન્દ્રનગર નથી આવતા રસ્તાના કારણે.
કેટલો ટાઈમ ત્યાં ખરાબ છે?
આ તો 3 મહિનાથી આ હેરાન થઈ છે બધા ખોડુવાળાના, ધાંગધ્રા પટવાળા બધા આખા લગભગ અમારા પટ્ટો જે છે હાથ ગામનો ઉપર હરાથી બધા આવે અમારા ગામ ખોડું ઉપરથી, એ બધા એન પર હાલે તો એ બધા બંધ થઈ ગયા, આડેવડા હાલે બધા.
અમને દુધરેજ વાળાને તકલીફ પડે છે ને?
અને તકલીફ કેવી, ગાડી ગમે તે ધોઈને લાવી એમ એ તો ધોઈ તો નાખી હાલો ને, પણ આ તકલીફ કે બેલેન્સ નથી રહેતું, ગાડી હાલવામાં તકલીફ.
7મા મહિનેથી બંધ કરવામાં આવ્યો છે અને એને દોઢ મહિના તો એની પ્રક્રિયા કે ટેન્ડર પ્રક્રિયામાં કાઢ્યો. હવે એમ કહે છે 3 મહિના પછી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આજે 3 મહિના પૂરા થવા આવ્યા, તેમ છતાં આનું કોઈ કામગીરી હજી. આજે પ્રજા હેરાન થાય છે. અત્યારે જે રોડ ઉપરના ખાડા છે, કાલે એક બેનને ડિલિવરી કરાવવા લઈ જવા હતા, બહુ મહા મુસીબતે ડિલિવરી કરાવવા લઈ ગયા.
અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. નવસારીમાં માવઠાના કારણે બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું. શાકભાજી અને ફળના પાક નિષ્ફળ જતા ખેડૂતને મોટો ફટકો પડ્યો છે. એપીએમસી ચેરમેન મહેન્દ્ર ઠાકુરે ખેડૂતોની કથળેલી સ્થિતિને લઈને ચિંતા વ્યક્ત કરી. વહેલી તકે સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવાની તેમણે માંગ કરી.
નવસારી જિલ્લાને બાગાયતનો હબ ગણવામાં આવે છે અને છેલ્લા એક અઠવાડિયાથી વાદળછાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદને લઈને ખેતીવાડીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો નિરાશા સાંપડી છે. ખાસ કરીને વાટા ગામે આવ્યા છે. વાટા ગામે ફ્લાવર અને પપૈયાની ખેતી થઈ રહી છે, જેને લઈને મોટું નુકસાન જોવા મળ્યું છે. કમોસમી માવઠાએ સમગ્ર જે કંઈ ખેતીવાડીને નુકસાન કર્યું છે, જેને કારણે ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. ખાસ કરીને એપીએમસીના ચેરમેન ને વાત કરીશું કે શું પરિસ્થિતિ છે હાલ.
છેલ્લા 5-6 દિવસથી જે નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે, એમાં અમારે નવસારી ખાતે શાકભાજી ને બગાયતી પાકોનું બગાયતી પાકોનું સારું એવું વાવેતર થાય છે. હાલના તબક્કે હું તમને મારા જ ખેતરની વાત કરું તો અમે આ ફ્લાવર પણ રોપેલું છે, તેમાં આ રીતના વાદળછાયા વાતાવરણને પુષ્કળ પ્રમાણમાં જીવાત પડેલી છે. અમે અનુભવી હોવા છતાં પણ એને કંટ્રોલ કરી શકતા નથી ને એમાં અમને વ્યાપક નુકસાન જશે એવું અમારી ભીતિ છે. તે જ રીતે આ પપૈયાના જે પ્લાન્ટ છે તેમાં પણ વાયરસ આવેલો માલુમ પડે છે. ઉપર જે ફળ બેસવા જોઈએ તે બેસા નથી, સતત વરસાદને વાદળછાયા વાતાવરણમાં ને વાયરસ એવું લાવેલું છે, કદાચ એ ધીમે ધીમે એ કંટ્રોલ અમારથી કરવું ઘણું મુશ્કેલ છે. તે જ રીતે રીંગણ, શાકભાજીની વાત કરીએ, રીંગણ છે, ટામેટી છે, તેમાં પણ બધા આ જ પ્રોબ્લેમો છે. આવું વાદળછાયું વાતાવરણ રહે એટલે ફૂગ અને જીવાત બેવનો ઉપદ્રવ વધે છે, એટલે ઘણું એવું નુકસાન થાય.
અને રાજ્યમાં છેલ્લા 4 દિવસથી એક ધારો સિઝન વગરનો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. માવઠાના લીધે સુરત જિલ્લાના ખેડૂતોને પડ્યા પર પાટું હોય તેવી સ્થિતિ છે. એવામાં ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે ખેતરમાં થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું. ઓલપાડના સરસ ગામમાં પહોંચી ખેતરે ખેતરે ફરી નુકસાનનો તાગ મેળવ્યો. ખેડૂતો અને ગ્રામજનો સાથે ધારાસભ્ય મુકેશ પટેલે ચર્ચા કરી. નુકસાનીની સમીક્ષાનો રિપોર્ટ આગામી દિવસોમાં રાજ્ય સરકારને સોંપવામાં આવશે. ધારાસભ્યએ કહ્યું કે રિપોર્ટના આધારે સરકાર ગામોમાં જલ્દી સર્વેની કામગીરી શરૂ કરાવશે અને સરકારી મંડળીના પ્રતિનિધિ, ગ્રામસેવક અને તલાટીની હાજરીમાં સર્વે થશે.
સમગ્ર જિલ્લાની અંદર ખૂબ બધા મોટા પાયે ખેડૂતોનું નુકસાન થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે મોકલા હતા. ગઈકાલથી જ અમે આ મિટિંગનો દોર જ્યારે ઓલપાડ અને સુરત જિલ્લામાં ચાલુ છે ત્યારે આજે અમે ઓલપાડ ખાતે ખેડૂતોના ખેતરની મુલાકાત લીધી. મુલાકાતની અંદર ડાંગરનો પાક પલળી ગયો છે, જે પાક બહાર નીકળીને રોડ પર છે એ પણ પલળી ગયો છે અને સાથે સાથે ગોડાઉન પણ આજે મુલાકાત લઈને પહેલી વાર સહકારી મંડળીના આગેવાનો, એનો એક પ્રતિનિધિ, ગ્રામ સેવક, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને સર્વે કરશે, જેથી લોકોને સંતોષકારક સર્વે થાય અને એની સર્વેની સમીક્ષા કરીને સરકારને મોકલવામાં આવશે.
રાજ્યની સરકારી શાળાઓ અત્યારે ખૂબ સારું પ્રદર્શન કરી રહી છે. શાળાઓમાં શિક્ષણ સાથે રમતગમત અને કલાનું પણ પરીક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે ઘડતર તેમનું થાય છે. આવી જ એક શાળા મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના પીએમ શ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાઇમરી શાળા છે. આ શાળા સ્માર્ટ બોર્ડ, લેબ, લાઇબ્રેરી જેવી સુવિધાઓથી સજ્જ છે. શાળામાં બાળકોની ઇતર પ્રવૃત્તિ પર વધુ ધ્યાન આપવામાં આવે છે, જેના પગલે વિદ્યાર્થીઓ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટમાં પણ ભાગ લે છે અને વિજેતા થઈ શાળાનું નામ રોશન કરે છે. આ શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે શાળાનું નામ રોશન પણ કર્યું છે, ત્યારે શાળાને સ્કૂલ ઓફ એક્સલન્સનો પુરસ્કાર પણ મળી ચૂક્યો છે.
हमारे स्कूल में बहुत प्रवृत्तियाँ चलती है, जैसे कि रोबो लैब, कंप्यूटर लैब और विज्ञान प्रयोगशाला, पुस्तकालय, जिसमें हम नया नया ज्ञान प्राप्त कर सकते हैं और देश में और हम कैसे उन्नति प्राप्त करें वह सीख सकते हैं।
રમતગમતની જેમ કે taekwondo, volleyball, football, cricket, kabaddi એ બધી જ પ્રવૃત્તિઓ છે અને તેના ટુર્નામેન્ટમાં પણ અમારા પીટીના સર અમને બહાર લઈ જાય છે.
આ શાળાની અંદર જે સ્પોર્ટ ક્ષેત્રે અમે સિદ્ધિઓ મેળવી છે એ તમામ સિદ્ધિઓ પીએમસી અંતર્ગત બનેલા ઇન્ડોર ગેમ સ્ટેડિયમ આધારે જ મેળવેલી છે અને એ આધારે અમારા બાળકોએ ઇન્ટરનેશનલ કક્ષાએ, નેશનલ કક્ષાએ અને સ્ટેટ કક્ષાએ ઘણા બધા એવોર્ડો મેળવેલા છે. મ્યુઝિક રૂમ તથા ચિત્ર રૂમ અંતર્ગત પણ બાળકોએ ખૂબ